નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમે પણ ચેટ જીપીટી પર ત્યારે વધુ પડતો વિશ્વાસ કરો છો તો એઆઈ ચેટબોટ પાસેથી ફિટનેસ ટીપ કે ડાયટ પ્લાન લો છો તો તમારે સાવધાન થઈ જાઓ. એઆઈ દ્વારા આપવામાં આવેલી ત્યારે સ્વાસ્થ્ય સંબંધિત સલાહ તમારા જીવનને જોખમમાં મૂકી શકે છે. એમ આવું એટલા માટે કહી રહ્યા છીએ કે વધુ વાત કરીએ તો કારણ કે ચેટ જીપીટી ખતરનાક સલાહે એક વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડી દીધો છે. અહેવાલ મુજબ ન્યૂયોર્કમાં એક 60 વર્ષીય વ્યક્તિને અત્યારે હોસ્પિટલમાં દાખલ થવું પડે છે, જ્યારે તેને ચેટ જીપીટી ત્યારે દ્વારા સૂચવેલા ભોજનમાંથી મીઠું ત્યારે ઘટાડવાનું કડક નિયમનું પાલન. ડૉક્ટરના ત્યારે મતે ત્યારે વ્યક્તિઓના ત્યારે મિત્રો ઘણા અઠવાડિયા સુધી તેને આહારમાંથી સોડિયમની માત્રા અચાનક લગભગ શૂન્ય કરી દીધી, જેના કારણે સોડિયમનું સ્તર ખતરનાક રીતે નીચે ગયું, જેના હાઇપોનેટ્રેમિયાના ત્યારે કહેવાય છે. તેમાં પરિવારે જણાવ્યું કે તેને ચિકિત્સાની સલાહ લીધા વિના જ એઆઈ દ્વારા બનાવેલા ત્યારે હેલ્થ પ્લાન ભરોસો કર્યો હતો અને કેસ ત્યારે સ્ટડીના ત્યારે લેખકોએ એઆઈ ટૂલમાંથી સ્વાસ્થ્ય સંબંધિત ખોટી માહિતીના વધતા જોખમ પર ભાર મૂક્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.